ઓ નો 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 મોડેલ આ તું પાણી છોalet ગાવે દાટતા સબા બીચે દે બીચે બીચે અરે બો અરે તો કાચા બળવા રોલા દેતી માકે તો ભાઈ બેસી દીપરે બચ્ચા રે કાય આતો તું આબરા હા ના ના આયો યસરા આવી ઓય ઓય હરી બોય કોઈ કે નોડી ઉતું ને કાટ કાટ પડી ગયો એ શરમે

ए त म ला कर ए बाहिर दुधाराले बो बिता यार बाहिर म बाहिर के गरिरा आ मै बाहिर जा बो बाहिर जा ह अरे खोज बो खोज हाय हाय दे आवरस खोज त पा बा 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 बा

એ બોદ મૈશર બેટા દેસી દુમમુત કરે વાગે વારસી કે વાગે વારસી આય આય હા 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 બોદ દુમુત તારા લોહનભાઈ તું હા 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 આ તો નાસ્તા કરે કી આ બડે દૂરમાં લઈ જાય